આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
આજરોજ Valsad જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસાર Valsad જિલ્લામાં પકડાયેલ દારૂનો મુદ્દામાલ નાશ કરવા હેતુ Valsad ગુંદલાવ હાઈવે પાસે દારૂનો જથ્થો નાશ કર્યો હતો, જેમાં Valsad શહેર પોલીસ, Valsad ગ્રામ્ય પોલીસ તેમજ ડુંગરી પોલીસ સ્ટેશનનો દારૂનો જથ્થો નાશ કર્યો હતો, જેમાં Valsad શહેર પોલીસનો 57 લાખ, Valsad ગ્રામ્ય પોલીસનો 1.83 કરોડ અને ડુંગરી પોલીસનો રૂપિયા 60 લાખનો દારૂનો રોલર ફેરવી નાશ કર્યો હતો. ત્યારે આજરોજ ત્રણ પોલીસ સ્ટેશનનો રૂપિયા 3.6 કરોડ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. satyaday.com, Valsad.
Valsad જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીની સૂચના અનુસંધાને Valsad ડિવિઝનના Valsad સિટી, Valsad રૂરલ અને ડુંગરી પોલીસ સ્ટેશનની હદનો એસડીએમ શ્રી વલસાડની ઉપસ્થિતિમાં અને તેઓની મંજૂરીથી અને કોર્ટની મંજૂરી આધારે કુલ રૂપિયા 3 કરોડ, આશરે 3 કરોડ રૂપિયાનો દારૂ, જેમાં આશરે 1200 કેસ અને 2,44,000 બોટલનો આજરોજ પંચો રૂબરૂ નાશ કરવામાં આવેલો છે અને આ અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.